નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે સૌપ્રથમ હવામાન વિભાગની આગાહી. ગુજરાતમાં અત્યારે ઠંડીનું જોર જોવા મળી રહ્યું છે, પરંતુ આગામી બે ત્રણ દિવસમાં ઠંડીનું જોર ઘટે તેવી સંભાવના છે. હવામાન વિભાગે બેથી ત્રણ ડિગ્રી તાપમાનમાં વધારો થાય તેવી શક્યતા પણ વર્ણવી છે. બીજી તરફ બંગાળની ખાડીમાં ઉદ્ભવેલું વાવાઝોડું હવે સંપૂર્ણ નબળું પડી ચૂક્યું છે, પરંતુ તેની અસરના ભાગરૂપે થઈને સાત અથવા તો આઠ ડિસેમ્બર સુધી દક્ષિણ ભારતમાં વરસાદની શક્યતા રહેલી છે. અન્ય સમાચારની વાત કરીએ તો પાન કાર્ડ બનાવતા પહેલા ખાસ વાંચી લો આ સમાચાર. યુપીના એક વૃદ્ધ પાન કાર્ડ માટે ઓનલાઈન અરજી કરતી વખતે સાત પોઈન્ટ સાત લાખની છેતરપિંડીનો શિકાર બન્યા છે. વૃદ્ધ કનિષ્ક પાંડે તેમના પૌત્ર માટે પાન કાર્ડ માટે અરજી કરતા હતા. તે યુએઈમાં રહે છે. તેણે હેલ્પલાઇન નંબર પર ફોન કર્યો હતો. તે સમયે છેતરપિંડી કરનારાઓએ અરજી પ્રક્રિયા પૂર્ણ કરવા માટે તેમના આધાર કાર્ડ, પાન કાર્ડ અને બેંક સંબંધિત માહિતી લઈ લીધી હતી. આ પછી તેમના ખાતામાંથી સાત પોઈન્ટ સાત લાખ રૂપિયા ઉપાડી લેવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તેલંગાણામાં પાંચ પોઈન્ટ ત્રણની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપ આવ્યો છે. ભારતમાં ભૂકંપનો સિલસિલો વધી રહ્યો છે. નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજીના જણાવ્યા અનુસાર તેલંગાણામાં ભૂકંપ આવ્યો છે, જેની તીવ્રતા રિક્ટર સ્કેલ ઉપર પાંચ પોઈન્ટ ત્રણની માપવામાં આવી છે. આ ભૂકંપ મુલુગુમાં આવ્યો હતો, જેની ઊંડાઈ જમીનથી ચાલીસ કિલોમીટરના અંતરે નોંધવામાં આવી છે. પાંચની વધુની તીવ્રતાનો ભૂકંપ ખતરનાક છે, પરંતુ અત્યાર સુધી આ ભૂકંપના કારણે કોઈ જાનમાલના નુકસાનીના સમાચાર નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચાર ઉપર નજર નાખીએ તો અંકલેશ્વર પ્રચંડ ધડાકા સાથે બ્લાસ્ટમાં ચાર વ્યક્તિઓના મોત. સુરત સહકારી બેંક વગર વ્યાજે ખેડૂતોને આપશે લોન. અમદાવાદના સિવિલના કિડની વિભાગની ભરતી મામલે ધરણા. જૂનાગઢ ગાદી વિવાદમાં અવધેશાનંદે કર્યું છે હરિગીરીનું સમર્થન. તથ્યને શિયાળો જેલમાં નીકાળવો પડશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોંડલ તાલુકામાં કોથળા ભરીને દેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો છે. રાજકોટ જિલ્લામાં ગોંડલ તાલુકામાં ફરી એકવાર દેશી દારૂનો મોટો જથ્થો ઝડપાયો છે, જે બાદ Rajkot rural local crime branch દ્વારા ગોંડલ તાલુકામાં ગોમઠા ચોકડી પાસે કાર્યવાહી કરીને દેશી દારૂના જથ્થા સહિત કાર મળીને કુલ રૂપિયા બે લાખ છન્નું હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે અને સાથે જ ફરાર કાર ચાલકની શોધખોળ પણ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શિયાળાથી બચવા ટેકનોલોજીનો સહારો, સાઠ સેકન્ડમાં જેકેટ ગરમ.
હવામાન ખાતા દ્વારા આ વર્ષે શિયાળામાં કડક ઠંડી પડશે તેવી આગાહી કરવામાં આવી છે. સુરતમાં તિબેટિયન માર્કેટમાં આ વખતે ખાસ એક ટેકનોલોજી ભરપૂર બફર ચાર્જર જેકેટ લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. જેકેટમાં વાપરવામાં આવેલી સ્પેશિયલ ટેકનોલોજીને લઈને ફક્ત સાઠ સેકન્ડમાં જેકેટ ગરમ થઈ જાય છે અને કડકડતી ઠંડીમાં પણ હીટરની જેમ ગરમીનો અનુભવ કરાવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વીએચપી સહિતના હિન્દુ સંગઠનોએ ધર્માંતરણ મુદ્દે આવેદન આપ્યું છે. નવસારી જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ સહિત હિન્દુ સંગઠનો દ્વારા જિલ્લામાં ચાલતી ધર્માંતરણ પ્રવૃત્તિ રોકવા માટે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. થોડા દિવસ અગાઉ શહેરની ખાનગી શાળાના શિક્ષક અને તેની પત્ની દ્વારા હિન્દુ દેવી દેવતાઓ વિરુદ્ધ ઉચ્ચારણ કરતા વિડીયો વાયરલ થયો હતો. આ મામલે બંને વિરુદ્ધની કાર્યવાહી થઈ રહી છે. તાપી જિલ્લાની જેમ ધર્માંતરણમાં આગળ ન વધે એવી ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ચાલીસ સ્થળોએ રેડની કાર્યવાહી ચાલુ. રાજ્યના ત્રણ બિલ્ડર ગ્રુપને ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા. આ દરોડામાં ઇન્કમટેક્સ વિભાગની ટીમને કરોડો રૂપિયાની દસ્તાવેજ ઉપરાંત રકમ રોકડમાં લીધી હોય એવી ઓન મની એન્ટ્રી મળી છે. સાથોસાથ દસ કરોડથી વધુની રોકડ તેમજ બોગસ લોનની એન્ટ્રીઓ મળી આવી છે. ચોત્રીસ સ્થળોએ પાડેલા દરોડામાં છ સ્થળોએ ઉમેરો થતાં હાલ ચાલીસ જેટલા સ્થળોએ દરોડાની કામગીરી ચાલુ છે. આ ઉપરાંત પંદર બેંક લોકર પણ સીઝ કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પોલીસ સ્ટેશનથી સો મીટરના અંતરે હત્યા. રાજકોટના ભક્તિનગર પોલીસ સ્ટેશનથી માત્ર સો મીટરના અંતરે આવેલી નીલકંઠ સિનેમા નજીક સામાન્ય બોલાચાલીમાં હત્યાનો બનાવ બન્યો હતો. ભક્તિનગર પોલીસ સ્ટેશન નજીક ચાની કીટલી પર બેસવા બાબતે હાર્મિસ ગજેરા નામના યુવાનની દૌલતસિંહ સોલંકી નામના શખ્સે હત્યા કરી નાખી. હત્યા બાદ દૌલતસિંહ ફરાર થઈ ગયો હતો. પોલીસે આરોપીઓનો સરઘસ કાઢીને તેને કાયદાનું ભાન કરાવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલે ફરીથી ગુજરાતીઓને ધ્રુજાવ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ડિસેમ્બરમાં ઠંડી વધવાની આગાહી જણાવી છે. અંબાલાલની આગાહી મુજબ ઉત્તર ગુજરાતના મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અને પંચમહાલના આસપાસના વિસ્તારમાં લઘુત્તમ તાપમાન બારથી પંદર ડિગ્રી સુધી રહેવાની શક્યતા છે. જો કે હાલ ત્રણ દિવસ સુધી લોકોને ગરમીથી રાહત મળશે નહીં તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વૃદ્ધો અને બાળકો રહો એલર્ટ, ગાઈડલાઇન જાહેર કરવામાં આવી છે.
રાજકોટ મહાનગરપાલિકા દ્વારા શહેરીજનો માટે ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. આરોગ્ય વિભાગ દ્વારા આવનારા દિવસો દરમિયાન બાળકો અને વૃદ્ધોએ ખાસ તકેદારી રાખવા જણાવવામાં આવ્યું છે. સાથે ગરમ કપડાં પહેરવા અને અખાદ્ય ખોરાકથી દૂર રહેવાની સલાહ અપાઈ છે. નવજાતથી લઈને એક વર્ષ સુધીના બાળકોનું ખાસ ધ્યાન રાખવા અપીલ કરાઈ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.